મનજીભાઈ,
મનજીભાઈ કેશુભાઈ સિંગાળા, હરિજન, ગારિયાધાર, દલિત, હરિજન, દલિત, દલિત.
હું દલિત જ છું, તો હું ધંધેરો નથી ટીપતો દાદા.
નહીં, મારે જે લખવાનું નામ તો પૂરું લખાવું ને સાહેબ.
અટક મારી સોલંકી છે, હું દલિતમાં આવું છું, બરાબર?
હું સિંગાળા હતો, સિંગાળા નથી ખબર બધી કોઈને.
અટકની જોગવાઈ આ દેશમાં, હું દલિત જ છું
હા તે સારું સાહેબ.
દાદા, પણ સોલંકી અટક છે, હું સોલંકી બધે લખાવું છું.
હા હા, અમારા માવન સોલંકી, મને ખ્યાલ છે ને.
હા, તમારામાં એટલે મારામાં ઈ જ છે, તમે છો ઈ હું છું.
હા, પાકો એ તમે કયો હતા. હા હા, સોલંકી સિંગાળા. હા, સિંગાળા,
મનજીભાઈ કેશુભાઈ,
સિંગાળા.
ઉંમર મેં અહીંયા કોઈ તમારી જ્ઞાતિ પૂછી?
ઉંમર વર્ષ 52, 55. નહીં નહીં, 55 વર્ષ.
બસ તો રહેવાનું
રેવાનું ગારિયાધાર
તાલુકો ગારિયાધાર.
અને ઘરે તાલુકો ઘરે, જિલ્લો ભાવનગર.
મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર 8530 532253, 532253, 53.
8630 532253.
હા હા
કરો ને કાંઈ નહીં, ગાડી એક અત્યારે પોલીસ સ્ટેશન જમા રહે દાદા, બરોબર?
હા, તે હું ખાલી મારા લોકડા સાહેબ લઈને જવા દો, બરાબર?
લઈ લ્યો. આ તમને પ્રેમથી 500 રૂપિયાની પહોંચ કરી દીધી, પણ તમને એ વધારે લાગે છે, ઉપર કરો.
બીજું હું કરું પણ નથી, પૈસા નથી, નકર તો હું સાહેબ પછી મારે ઘરે ક્યાં પોગવું?
છે જ તે આ પૈસા પડે 170માં આરામથી પોગી જાય, પોગાય જ જાય ને દાદા, એટલે જ પોગાઈ જાય દાદા, ટુ વ્હીલર એટલે જ પોગાઈ જાય, બરોબર?
ન પોગાય બાપુ, ટુ વ્હીલ રહ્યું ના રે સાહેબ, નકર તો હું થોડો આગળ ન પોગાય. હવે આમાં
જેવી પ્રભુની તમારી ઈચ્છા. દાદા નહીં ક્યાં હો, દાદાને દંડ નથી ભરવો. હાલો,
મારે ઠેલી છોડી લો સાહેબ.
હા છોડી લો.
દાદા કોણ નથી લેવી? દંડ નથી ભરવો.
પોલીસ સ્ટેશન આવો દાદા, હાલો.
હા, તે આમાં હોય મારી એટલા બધા સાહેબ પગ પકડ, પૈસા નથી સાહેબ એટલા બધા મારે તો.
તમારે કેટલા ભરવા દાદા?
પણ મેં જો મેં બધા ખિસ્સા કોણે બધું બતાવી દીધું. મેં 500, અમે મારે 500 રૂપિયા મોલ ફોર મારે ગાડી તો કરો જોઈ ન જોઈ, નકર હું આમના થોડો કરું સાહેબ
700 રૂપિયા હોય 500 રૂપિયા હું કરી દઈશ. 700 રૂપિયા દે દાદા.
આ ડિટેન કરશું ને વડીલ, ક્યાં રહ્યો તમે?
ગાડી તારે
આ તમે હોજી જાઓ, આ ગાડી 8-9 હજાર
ગાડી
વાત થાય છે. પણ હવે તોય મેં કીધું છૂટા મારો 500 રૂપિયા, મેં કીધું થોડોક
ઉપરનો દંડ છે, પણ પછી પહોંચ ન બને. 450, 500, 400 રૂપિયા પછી નહીં.
મારે ક્યાં પહોંચવા? હાલો બીજું શું કરો ભાઈ,
હા સાહેબ,
આપો,
પહોંચે જ નહીં જોતી સાહેબ. એટલે મારે આમાં હોય કે એમ નહીં
આપો 400 રૂપિયા.
લાવો છૂટા આપું પાછળ.
ઉંમર લાયક છે અને હું ક્યાં
તો હું પૈસા હોય ને સાહેબ તો
હવે દાદા આ ગાડી લઈને સિટીમાં ન આવતા.
હું આજ દવા દવાઈ ગયું મારે, શું કરો?
થઈ ગયા
રિટર્ન અધિકારી બહુ ખરાબ આવી ગયા
હા હા
તો
છે.
હા, મારે હવા દવાઈ ગયો.
તમે લઈને ગયા હોય તો એ તરત ડિટેન લખી નાખે.
એ તો તમે 8-10 હજારમાં હુઈ જાઓ અને અત્યારે ગાડીએ તમે બસું નથી મળતું.
જાઓ અને કરાવી લેજો.
હા
ગાડી મરી ગઈ નકર નન્યા આંક્યા કરવાની દાદા, અહીંયા નહીં લાવવાની.
હા
આને નન્યા આંક્યા કરવાની એમ ગામડે ને ગામડે. અહીંયા બસમાં વયો આવવાનું.
હા, તે વાંધો
હા, તો અમે શરમ ભરી, બધા આવી શરમ ન ભરે. આ ગાડી આવી ડિટેલમાં જ ગોતે.
તો તમને ખ્યાલ આવી જાય, જૂની છે, આમાં કાંઈ છે નહીં.
ના ના, એવું નથી.